પાલ ગૌરવપથ રોડ થી માત્ર 50% બજેટમાં આ પ્રોજેક્ટમાં તમને છે ને ઓપન પ્લોટ મળી જવાનો છે. ને વાત કરું ને લોકેશનની, તો પાલ ગૌરવપથથી માત્ર 5 મિનિટના અંતરે અને મેટ્રો સ્ટેશનથી પણ માત્ર 5 મિનિટના અંતરે પ્રોજેક્ટ આવેલો છે. ને પ્રોજેક્ટનું નામ છે એસ્ટર વિલા. માત્ર 35 બંગલોનો પ્રીમિયમ પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટમાં તમને 92 વારથી લઈને 198 વાર સુધીના ઓપન પ્લોટ મળી જવાના છે. અને પ્લોટની સાઇઝ નજર કરું તો 21 બાય 40 ને એનાથી પણ મોટી સાઇઝ હોતી હોય તો પણ અવેલેબલ છે. ને ઇન્ટરનલ રોડ છે ને એ પણ આપણને 24 ફૂટના પહોળા રોડ આપેલા છે. આ પ્રોજેક્ટમાં એમ્યુનિટીઝ પણ ભરપૂર આપેલી છે. આકર્ષક entry gate, security cabin, CCTV camera, street light, આરસીસીના પહોળા રોડ ને 35 પ્લોટ છે ને તો પણ આપણે બે બે સીઓપી એરિયા આપેલા છે. એમાં એકમાં ચિલ્ડ્રન પ્લે એરિયા અને એકમાં સિનિયર સિટીઝન એરિયા આવવાનો છે. આ પ્રોજેક્ટની કનેક્ટિવિટીની વાત કરું તો પ્રોજેક્ટથી રિંગ રોડ પણ 1 કિલોમીટર અંતર આવેલો છે. ને સ્કૂલની વાત કરું તો ત્રણ ત્રણ ઇન્ટરનેશનલ સ્કૂલ છે ને વોકિંગ ડિસ્ટન્સમાં આવેલી છે, જેમ કે કન્ટ્રી સાઇડ ઇન્ટરનેશનલ સ્કૂલ, અર્થ ઇન્ટરનેશનલ સ્કૂલ ને ગ્રો ઇન્ટરનેશનલ સ્કૂલ. પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપેલો છે, તો આજે જ કોલ કરી લો.